નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પાકિસ્તાનમાં હડકંપ, ઇમરાન ખાનની હત્યા. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાવલપિંડીની ત્યારે જેલમાં બંધ પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન વિશે અફઘાનિસ્તાન ડિફેન્સના એક પોસ્ટમાં સનસનાટી ત્યારે પૂર્વક હત્યાનો દાવો કરવામાં આવ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો જો કે પાકિસ્તાનના અત્યારે આ દાવો જૂઠો ગણાવીને ફગાવી દીધો છે. બીજી તરફ ઇમરાન ખાનની બહેનો તેમને મળવા પહોંચી હતી ત્યારે પીટીઆઈ ત્યારે સમર્થકો જેલ બહાર વિરોધ પ્રદર્શન કરીને ઇમરાન ખાનનો હેલ્થ રિપોર્ટ જારી કરવાની માંગ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.